મુમુક્ષુ દીક્ષાર્થી શ્રી રાજનો ડેરાપુર જૈન સંઘ દ્વારા અંતિમ સાંસારિક વિદાય સમારંભ યોજાયો વડોદરા ડેરાપુર સંઘનો ઓગણીસ વર્ષીય યુવાન શ્રી રાજ ચિરાગભાઈ શાહની ભાગવતી પ્રવજ્યાગ્રહણ સમારોહ ચૌદમી ડિસેમ્બરે પાલિતાણાના સંતુજય તીર્થના પર્વત ઉપર આવેલ બાબુના દેરાસર પરિસરમાં યોજાયો હતો એમ જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું

શાનદાર સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું ત્યારબાદ માતા પિતાના ગુણોને યાદ કરી અક્ષતથી મુમુક્ષુ દીક્ષાર્થી શ્રીરાજે માતા નૂતનબેન અને પિતા ચિરાગભાઈને આવા સરસ સંસ્કારો અને દીક્ષાની રજા આપવા બદલ અક્ષત એટલે કે ચોખા વધાવી નવડાવી દીધા હતા ત્યારબાદ મુમુક્ષુ શ્રીરાજનો નાના ભાઈ અનુજે પણ પોતાના મોટા ભાઈને સુંદર સંયમ જીવન માટે શુભેચ્છા આપી ગળે મળીને જણાવ્યું હતું કે ભાઈ હું મમ્મી પપ્પાને ક્યાંય તકલીફ નહીં પડવા દો સંઘના ટ્રસ્ટી મંડળે મુમુક્ષુ દીક્ષાર્થી શ્રીરાજને કંકુ ચોખા સાલ ઉડાડી તથા સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું આ પ્રસંગે જયનગરણી દીપક શાહે પણ ઉપસ્થિત માનવમેદનીને મુમુક્ષુ શ્રીરાજના ગુણો યાદ કરાવી મુમુક્ષુ દીક્ષાર્થી શ્રીરાજ સુંદર મજાનું જીવન પાડીને સંઘ અને પરિવારને ઉજ્જવલ બનાવે તેવા આશીર્વાદ આપ્યા હતા દરમિયાન ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે મુમુક્ષો દીક્ષાર્થી શ્રી રાજની દીક્ષા પ્રસંગે વડોદરાથી બસો તથા ખાનગી વાહનો દ્વારા અગિયારમી ડિસેમ્બરથી ચૌદ ડિસેમ્બર સુધી પાલીતાણા ખાતે આચાર્ય રાજરત્ન સુરી મહારાજની નિશ્રામાં દીક્ષા અને આચાર્ય સૂર્યોદય સુરી મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠાના જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લેશે